સુરતમાં ડાયમંડ એસોસિએશનની આરોગ્ય સમિતિ સંચાલિત માતૃશ્રી રામુબા તેજાણી અને માતૃશ્રી શાંતાબા વિડિયા હોસ્પિટલમાં એક જ દિવસમાં ત્રેવીસ ડિલિવરી કરાતા બાળકોના ખિલખિલાટથી હોસ્પિટલનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
સુરત ડાયમંડ એસોસિએશન આરોગ્ય સમિતિ સંચાલિત માતૃશ્રી રામુબા તેજાણી અને માતૃશ્રી શાંતાબા વિડિયા હોસ્પિટલ ડાયમંડ હોસ્પિટલમાં ઓગણત્રીસમી જૂન એટલે કે આજે એક જ દિવસમાં ત્રેવીસ ડિલિવરી થતાં હોસ્પિટલનું વાતાવરણ બાળકોના ખિલખિલાટથી ગુંજી ઉઠ્યું હતું. ત્રેવીસ બાળકોમાં બાર દીકરીઓ અને અગિયાર દીકરાને સમાવેશ થાય છે અને તમામ બાળકો તંદુરસ્ત છે.
P Vanani, chairman, Diamond Hospital, Chikuwadi, Nana Varachha road, Surat. ગઈકાલે ઓગણત્રીસ તારીખે આપણી હોસ્પિટલમાં એક દિવસમાં ત્રેવીસ ડિલિવરી થઈ, જેમાં બાર દીકરી હતી અને અગિયાર દીકરાઓનો જન્મ થયો. આખી હોસ્પિટલમાં બાળકોના ખિલખિલાટથી વાતાવરણ ગુંજી ઉઠ્યું અને હોસ્પિટલના ગાયનોકોલોજીસ્ટ, તમામ ડૉક્ટરો, ઓટી સ્ટાફ, તમામ સભ્યો ખૂબ ખુશ હતા. ટ્રસ્ટીઓ તરફથી આજે તેમને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવ્યા. આ હોસ્પિટલ જ્યાં દીકરી જન્મે ત્યાં એક પણ રૂપિયો ખર્ચ થતો નથી કે લેવામાં આવતો નથી અને એક કરતાં વધારે દીકરી જન્મે એને પ્રત્યેક દીકરીને એક એક લાખના બોન્ડ આપવામાં આવે છે. અત્યાર સુધીમાં બે હજાર દીકરીને વીસ કરોડના બોન્ડ આપી ચૂક્યા છીએ. આવનારા દિવસોમાં દરેક સમાજની દીકરીઓ દીકરાને દરેક સમાજની દીકરીઓને અહીંયા બોન્ડ આપવામાં આવે છે. અહીંયા કોઈ પણ સારવારમાં નાત જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી. સસ્તી અને સારી સુવિધા માટે સામાન્ય લોકો આ હોસ્પિટલનો ખૂબ લાભ લઈ રહ્યા છે.
ડાયમંડ હોસ્પિટલના આઠ વર્ષના ઇતિહાસમાં ત્રેવીસ ડિલિવરી સાથે સુરતમાં એક નવો જ રેકોર્ડ સ્થાપિત કર્યો છે, જે બદલ હોસ્પિટલના ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર રિદ્ધિ વાઘાણી, ડોક્ટર કલ્પના પટેલ, ડોક્ટર ભાવેશ પરમાર અને એનેસ્થેટિસ્ટ ડોક્ટર અલકા ભૂત, ડોક્ટર આકાશ ત્રિવેદી તેમજ ગાયનેક વિભાગ અને ઓટી વિભાગના સ્ટાફમાં હર્ષ અને ખુશીનો માહોલ જોવા મળ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.